સુરતમાં મહાનગરપાલિકાના નવનિર્મિત વહીવટી ભવનની મુલાકાત સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી અને તેમની સાથે ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને શહેર ભાજપ પ્રમુખ અને કોર્પોરેટરો એ લીધી હતી. તેમણે મનપાના નવા ભવનના કામનું નિરીક્ષણ કર્યું હતું અને કહ્યું કે હજુ 1થી 1.5 વર્ષનો સમય લાગી શકે છે, પરંતુ જ્યારે આ બિલ્ડિંગ બનશે ત્યારે મિની સચિવાલય જેવું રૂપ ધારણ થશે. સુરતમાં કોર્પોરેટરો જેમણે કોર્પોરેશનમાં આવન જાવન કરી હોય તો આ બિલ્ડિંગમાં તેમના કોઈ સુધારા હોય કે કોઈ સજેશન હોય, એ દરેક બાબતોને ધ્યાનમાં રાખી આ વિઝિટ ગોઠવવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના 28 માળની બે ટ્વિન બિલ્ડિંગ નિર્મિત થઈ રહી છે. આ બિલ્ડિંગ પૂર્ણ થઈ જશે પછી એક જ બિલ્ડિંગની અંદર સુરત મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટ આવી જશે. 2000 જેટલી ગાડીઓનું પાર્કિંગ અને 5000 જેટલા ટુ વ્હીલરનું પાર્કિંગ આ બિલ્ડિંગમાં કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાના વહીવટ ભવનની આજે વિઝિટ ઉપર કોર્પોરેટરો, અમારા વોર્ડના પ્રમુખો, મહામંત્રીઓ અને સંગઠનના મિત્રો આજે આવી ગયા છે. અમે આજે સુરત શહેરના લોકો માટે જે નવી સુવિધા ઊભી થઈ રહી છે એનું કામ કેટલું ઝડપથી ચાલી રહ્યું છે તેની વિઝિટ ઉપરાંત જે કોઈ પણ સંગઠનના મિત્રો છે, કોર્પોરેટરો છે, એમણે છેલ્લા 4.5-5 વર્ષથી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે આવન જાવન કરી હોય તો એમણે આ બિલ્ડિંગમાં એમના કોઈ સુધારાઓ હોય, એમાં કોઈ સજેશનો હોય, રૂમની સાઇઝ નાની મોટી કરવી હોય, આ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થાના ભાગરૂપે આજે આ વિઝિટ ગોઠવી છે. સુરત મહાનગરપાલિકા હંમેશા સુરતના શહેરીજનોના હિતમાં કાર્યો કરતી રહી છે. આજે સુરત મહાનગરપાલિકા 28 માળની બે ટ્વિન બિલ્ડિંગો બનાવવા જઈ રહી છે. હજુ 1-1.5 વર્ષ જેટલો સમય લાગશે, પણ જ્યારે આ બિલ્ડિંગો કમ્પ્લીટ થશે ત્યારે એક મિની સચિવાલય જેવું રૂપ અહીંયા ધારણ થશે. આપ સૌ જાણો છો એમ કે કોઈ પણ વ્યક્તિએ ઓનલાઈન સિવાય જ્યારે રૂબરૂમાં જઈને કોઈ પણ દાખલો કે આધાર કાર્ડમાં સુધારો જ્યારે કરાવવાનો હોય ત્યારે એને આખા દિવસની, અડધા દિવસની રજા પાડવી પડે. એટલે કે એવરેજ એક વ્યક્તિને 300થી લઈને 500 રૂપિયાનો ખર્ચો થતો હોય છે, એની ઓફિસમાં એને રજા પાડવી હોય છે. જ્યારે આ બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ જશે પછી એક જ બિલ્ડિંગની અંદર સુરત મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટ આવી જશે, જેથી કરીને એણે 4 કે 5 પરમિશન જે કોઈ પણ લેવાની હોય એ એક સાથે લઈ શકશે. ઉપરાંત સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની ઓફિસો આવશે, એટલે સ્ટેટના કામો પણ એક સાથે અહીં કરી શકાય એવી સિચ્યુએશન અહીંયા ક્રિએટ થઈ રહી છે. એટલા જ માટે અમે આ વિઝિટ ગોઠવી છે કે સામાન્યજનો આ સચિવાલયની અંદર, મિની સચિવાલયની અંદર આખો દિવસ આવીને પોતાના 8, 10, 12, 15 જેટલા પણ કામો હોય એક સાથે કરી શકે, એટલે એમના 10-12 દિવસો બચે અને સાથે સાથે ધારો કે 500 રૂપિયાનો ખર્ચો બી ગણીએ તો 4-5 હજાર રૂપિયા એમના બચી જાય. ઉપરાંત ફ્યુલ એક્સપેન્સમાં ઘટાડો થાય, વારે વારે ધક્કા નહીં ખાવા પડે, ફ્યુલ પેટ્રોલના બેલેન્સોમાં બેનિફિટ થાય. અને આ દરેક સુરત મહાનગરપાલિકા જેમ આજે ત્રીજા નંબર ઉપર હમણાં જ 2 દિવસ પર આપણે એવોર્ડ લીધો છે, હવે ભવિષ્યમાં આ બની ગયા પછી આપણે એમાં પણ જે વાયુ સર્વેક્ષણનો જે એવોર્ડ હતો એમાં પણ આપણે પહેલા નંબર ઉપર આવશું એવું મારું માનવું છે. અને આ જ કારણસર આ ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટ ઉપર બન્યું છે. આ સૌથી મોટી વાત છે, ભારતનું નહીં પણ એશિયાનું આ સૌથી મોટું મ્યુનિસિપલ કોર્પોરેશનનું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એના માટે આપ સૌ શહેરીજનોને અમે અભિનંદન પાઠવીએ છીએ. અને પાર્કિંગ સુવિધા, જેમ કીધું એમ કે કોઈ પાર્કિંગ રોડ ઉપર કરવાનું આવશે નહીં. 2000 જેટલી ગાડીઓનું પાર્કિંગ અને 5000 જેટલા ટુ વ્હીલર્સોનું પાર્કિંગ આ બિલ્ડિંગમાં સમાવિષ્ટ છે. એનો ઉપયોગ શહેરીજનો, 3 ફ્લોરનું પાર્કિંગ જેનો ઉપયોગ શહેરીજનો કરી શકે એટલા માટે સંપૂર્ણ સુવિધા સાથેનું આ પ્રોગ્રામ કર્યો છે. આપ જ્યાં હમણાં ઇન્ટરવ્યૂ લઈ છે એ સભાખંડ છે, જે સભાખંડ દર મહિને અમારી જે સામાન્ય સભા થાય છે એના મિટિંગ માટે આ વપરાય છે. આ સામાન્ય સભાના સભાગૃહમાં હવે 120, અત્યારે 120 કોર્પોરેટરો છે, પણ અમે 200 કોર્પોરેટરો સમાઈ શકે એવું મોટું આ સભાગૃહ બનાવ્યું છે. અને વિવિંગ ગેલેરીમાં પણ પત્રકારો તમારા માટે ખાસ વ્યવસ્થા વિવિંગ ગેલેરીમાં અમે રાખી છે, જ્યાં તમે બેસીને સંપૂર્ણ રીતે આ સભાનું સંચાલન કેવી રીતે થાય છે તેના ફોટા પાડી શકશો, વિડીયો લઈ શકશો. બંને બે ગેલેરીની અંદર બીજા 100 100 વ્યક્તિ બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આભાર આપનો.
Bureau report, S24 News, Surat.